એક એવા વ્યક્તિની વાત કે જેમણે કઠોર સંઘર્ષ કરી પોતાનું સમગ્ર જીવન બદલ્યું છે અને સામાન્ય જે વ્યક્તિમાંથી આજે સફળ બન્યા છે. નમસ્તે, હું છું પ્રવીણ ચૌધરી અને આપ જોઈ રહ્યા છો અમારી ખાસ રજૂઆત બનાસના વ્યક્તિ.
તેજાભાઈને હાલમાં લોકો ટીપી રાજપૂત તરીકે ઓળખે છે.
મારા પિતાશ્રી કામ કરતાં કરતાં એક વખત હું ભણતો હતો અને એમનો હું દસમા ધોરણમાં ભણતો હતો અને એમનો એક્સિડન્ટ થયો. એક્સિડન્ટ થયા પછી અમે એમને દવાખાને લઈ ગયા અને હું નવમામાંથી દસમામાં આવ્યા પછી તરત જ ભણવાનું ત્યાંથી જ બંધ કરી અને દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા પછી બહુ તકલીફ પડી અને મેં ડાયરેક્ટ સીધો અમદાવાદ દવાખાનેથી આવીને ભણવા વગર ડાયરેક્ટ દસમા ધોરણની બોર્ડની પરીક્ષા આપી. પરીક્ષા આપ્યા પછી ઘણી બધી તકલીફો વેઠી. પછી મેં ત્યાંથી ભણવાનું છોડી દીધું અને ખેતરની અંદર અમારી પરિસ્થિતિ ખૂબ ખરાબ આવી ગઈ. પૈસાની પણ પરિસ્થિતિ, કોઈ ઉછીના લેવા દો તો આપે નહીં. એટલે મેં ખેતીનું કામ ચાલુ કર્યું. ખેતરની અંદર પણ પાણી નહીં, ત્યાં એ વખતે પાણી હતા પણ બોર કૂવો બનાવવા માટે પૈસા નહોતા, તો અમે એ રીતે કૂવા તૈયાર કરી અને ખેતરમાં હું રાત દિવસ ખોડા વાળતો, ગાડું પણ હાકલ, મેં બળદ પણ હાકલ અને હળ પણ હાકલ અને કૂવાની અંદર કાચા કૂવા હતા એની અંદર ઉતરવું પડે તો પણ ઉતરતા અમે. આ રીતે ખૂબ ખરાબ પરિસ્થિતિ જોઈ. અને મારે મધર મને ગમે ત્યાં રાતે બાર બાર વાગ્યે મને ખોડા વાળતા હો ત્યાં અમને ખાવાનું દેવા આવતા અને અમે ઢાઢા રોટલા પણ ખાતા. હોજનો ઘડલ હવારમાં ખાવાનો અને હવારનો ઘડલ બપોરે પણ ખાવાનો. આવી ખૂબ ખરાબ પરિસ્થિતિ જોઈ છે. ઉછીના માગવા જઈએ તો કોઈ આપે નહીં. અને પછી મારા બાપા એના પછી તો ફરીથી એક્સિડન્ટ થયો, એક્સપાયર થયા. બે નાના ભાઈ હતા, એમને થોડો સમય ભણાયા અને પછી એવું નક્કી થયું કે ભાઈ હવે ખેતીમાં પણ કંઈ નથી, પાણી ઊંડા થવા મળ્યા. પછી અમે એક ધંધાની શરૂઆત કરી. મેં એક ગાડી લાવી, એમાં હું જાતે બે ત્રણ માણસો કંથી ઉછીના પૈસા લાવી અને જાતે ડ્રાઈવરિંગ કરીને ચલાવવાનું કર્યું. એક ભાઈને મેં દુકાન નાની કરિયાણાની ત્રીસ હજાર રૂપિયા ઉછીના લાવીને કરાવરાવી, બે ચાર માણસોને લઈ અને આ રીતે અમારી ધંધાની શરૂઆત કરી. ખૂબ ખરાબ પરિસ્થિતિમાંથી બહાર આવી અને પછી ધીરે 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 રાત દિવસ, રાતના આખી અમે બે ત્રણ ભાઈ હતા તો અઢાર અઢાર કલાક સુધી કામ કરીએ. રાતના ચાર કલાક ઊંઘવાનું, ઘણી વખત તો ઊંઘવાનું પણ નહીં. દિવસે હું ગાડી ચલાવતો આખો દિવસ, એનો હપ્તો ભરવાનો હોય અને રાતે આવી અને એક મેં માણસ રાખેલ હતો પગારદાર, એના ભેગા અમે બંને આખી રાત ચેરા બોધીએ, ખોડા વાળીએ અને પાછો સવારમાં વહેલા ઉઠી અને નાયા. મને એક જટ યાદ છે, હું નાતો પણ નહીં, નાયા ધોયા વગર સીધો ગાડીમાં રૂટમાં જ હતો અને કઈ રીતે સાંજે બસો ત્રણસો રૂપિયા આપણને ગાડીમાંથી મળે, આવી પરિસ્થિતિમાંથી નીકળી અને અમે ખૂબ સંઘર્ષ કર્યો છે. મારા પિતાશ્રી પણ સેવા સહકારી મંડળીમાં હતા ત્યારે એમની પરિસ્થિતિ સારી હતી, પણ એના પછી એક્સિડન્ટ થયા પછી ખૂબ પરિસ્થિતિ ખરાબ આવી. એટલે અમને દુઃખની વાત કરો તો એટલું દુઃખ વેઠ્યું છે કે એક વખત મારા પિતાશ્રીને દવાખાને જવા માટે એ અમારે ગાડીની વાત કરી તો એ કે ભાઈ રોકડા ભાડું હોય તો ગાડી આવે, તો અમારા પાસે એવી પરિસ્થિતિ નથી કે અમારા પાસે પાંચસો રૂપિયા પણ રોકડા હોય. અમે ઉધાર માટે મહેનત કરી તો બીજા ભાઈને વાત કરીને બે ત્રણ લોકોને વાત કર્યા પછી અમે એ ઉધાર ગાડી લઈ જાય અને અમે દવાખાને ગયા હતા. અને આ રીતે પરિસ્થિતિમાંથી નીકળી ત્રણેય ભાઈએ રાત દિવસ મહેનત કરી અને આજે જે કોઈ છે એ ભગવાનના મહેરબાનીથી ખૂબ બધું છે. આજે કઈ વાત
એક બળદને બહુટો લઈને હળિયા ખેતી કરતા હતા. પછી આવડા આવડા શેગતરા ઉભા હોય તો અમે આમ કેડી શેગતરાને તડકાના હુડી હુડીને ભેગા કરતા. પછી હોદને વાવતા દાડે, પછી દાડે વાવતા એમાં કેટલી મહેનત મારે તે તો દીકરે કરી, એના પપ્પાને પછી એક્સિડન્ટ થયો. પછી એ ભણતો ભણતો એને ઉઠાડી દીધો, ભણતો ભણતો એને ઉઠાડી દીધો એટલે એણે ખૂબ મહેનત કરી. રાતના પછી રાતના ખોડા વાળ્યા ને દિવસે ખોડા વાળ્યા ને મારો પેટ ઘણું બળે પણ શું કરું, એવી હાલત હતી એટલે બધું કરવું પડ્યું. પછી એના પપ્પાને એક્સિડન્ટ થયો એટલે એ ચાર મહિના મોદા રહ્યા એટલે એક્સિડન્ટ થયો. અમદાવાદ એક મહિનો રહ્યા એટલો એટલો બીમારી આવી. પછી અમારે હાલત ગતું ખરાબ હતી તો ભગવાને પૂરું કર્યું, પણ તે દાડે અમારે હાલત એવી ખરાબ હતી, બહુ ખરાબ હતી. કોઈ અમને લેવા જતા ને તો ના હાલતા. પણ એ પછી આ ભગવાને અમે ખૂબ હાથી મહેનત કરી, ભગવાનનું નામ લીધું ને મહેનત કરી, એના પ્રભાવથી અમને આ દીકરાને આ ભગવાને હવે મારે વેળા વાળી છે. નકર પહેલાં અમારે ખૂબ મન બીજું ટાટાની ઝોપડીમાં રહ્યો અને મનખને ગાડું લેવા હતો ને મને કોઈ ગાડું ના દેતું, તોય અમે તે તો પાછો આવે કે છે એણે ગાડું નથી આલ્યું, તો આપણે હાથે કરો, ખાતરે આછી નોચો, કૂવો આચે આચો, બધું આછે કર્યું, રાત મહેનત. તે પાછા ગાડું ને બધું ભગવાને બધું આલ્યું, પણ પહેલું કોઈ પણ નહોતું. એવી રીતની મારી હાલત ખરાબ હતી. પણ આ ભગવાન એના દીકરા એક મહેનત કરી ખૂબ બહુ રાત અને દાડો મચા, અને ભગવાને પછી અમને આ વેળા વાળી છે અને ભગવાનનું છે ને ભગવાને આલ્યું છે, આપણો કોઈ પણ નથી. અને પહેલી પરિસ્થિતિ અમે ભોગવી જાય ભગવાનને ખબર છે, બહુ કાઠી ભોગવી, કોઈ પણ નહોતું તોય અમે અમારી રીતે મજૂરી કરી. કોઈ આવે એને પાછો ન મેલ્યો. બપોરે આવી છે ને કોઈક ભિખારી કે એને બપોરે રોટલો ઘડીને આલ્યો, અને પચાસ પચાસ જણા બે વાગે તો એના પપ્પા તેડીને આવે ને તો એટણે રોટલા દીવો દીવો પ્રગટાવી ગાચેલનો અને દીવો કર્યો અને પછી રોટલા શાક કર્યું અને એને જમાડ્યા. એવી રીતની પરિસ્થિતિ અમે પહેલાં કરી. અને દોડિયામ શેમન ગોમેથી લાવવું, દોડિયામ દહીણું દળાવીને ગોમેથી લાવવું અને ઉપાડીને કાખમાં છોકરું અને દહીણું ઉપાડવાનું, એ બધું અમે લઈને ઘરે આવો ને ઘરે આવો એટલે મહેમાન આવે એ બધાને જમાડા. એવી રીતનું કૂટીને બાજરી કૂટીને કાઢો કરેણામાંથી કૂટીને કાઢીને ઉપણા ઉપડીને ઘેટી આશે દળો, એવી રીતનું દળીને છોકરાને આવનારાને રોટલો આલ્યો. એવી રીતની અમે પરિસ્થિતિ મારી હતી.
બીજી બાજુ પરિવારની પરિસ્થિતિ
સાથે. તો આવો એમની જોડેથી જાણીએ કે એમના જીવનમાં અનેક સંઘર્ષોની વાત છે અને અનેક સંઘર્ષો બાદ તેઓની રાજકીય કારકિર્દી કયા પ્રકારે અને કેવી રીતે શરૂઆત થઈ છે. તો આવો તેજાભાઈ જોડેથી જાણીએ. તેજાભાઈ, તમારી તમારા જીવનમાં અનેક સંઘર્ષોની વાતો જે મેં સાંભળી છે અને આ સંઘર્ષોની વાતો પછી તમારા જીવનમાં રાજકીય શરૂઆત ક્યારથી થઈ અને કેવા સંજોગોમાં થઈ છે?
મારી રાજકીય શરૂઆત તો મારા દાદા પચીસ વર્ષ સુધી સરપંચ રહ્યા હતા, એટલે હું તો એના પછી કોઈ રાજકારણમાં હતો નહીં, પણ મને બધા લોકો એવું કહેતા કે તમારા દાદાએ ખૂબ સારી સેવા કરી છે ગામમાં. તો મને એવું થયું કે મારા દાદાએ કામ કર્યું છે, મારા પિતાશ્રી પણ સેવા સહકારી પચીસ ગામોના મંત્રી હતા, તો મને પણ એવું થયું કે રાજકારણની અંદર સેવા કરવાનો મોકો મળે છે. તો મને શરૂઆતમાં મેં હેમચંદ કાકા કરીને હતા જે કિસાન સંઘની અંદર, એમના થ્રુ મેં કિસાન સંઘમાં કામ કરવાનું ચાલુ કર્યું. એમના થ્રુ હું દિયોદર તાલુકાની અંદર કિસાન સંઘના પ્રમુખ તરીકેની મેં જવાબદારી પ્રથમ નિભાવી અને ઓગણીસો અઠ્ઠાણુંથી હું કિસાન સંઘમાં હતો. બે હજાર ત્રણમાં હું ભારતીય જનતા પાર્ટીમાં મને વન બુથ ટેન યુથના કન્વીનર તરીકેની જવાબદારી આપવામાં આવી. પછી હું ભારતીય જનતા પાર્ટીમાં કામ કરવાનું ચાલુ કર્યું. એના પછી મને યુવા મોરચાના પ્રમુખ બન્યો. એના પછી જિલ્લા ભાજપમાં મંત્રી તરીકેની જવાબદારી, તાલુકા ભાજપમાં મહામંત્રી તરીકેની જવાબદારી, એપીએમસીમાં ડિરેક્ટર લગાતાર ત્રણ ટર્મથી બિનહરીફ છું, તાલુકા સંઘમાં પણ ડિરેક્ટર છું અને સરકાર દ્વારા પુરવઠાની અંદર સલાહકાર સમિતિમાં, પોલીસ સલાહકાર સમિતિમાં, આ રીતે અલગ અલગ નાની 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 જવાબદારીઓ, અલગ અલગ રીતે નાની મોટી જવાબદારીઓ મળી. સેવા કરવાનો ખૂબ મને મોકો મળ્યો. મને એમ થયું કે આના થ્રી થ્રુ રાજકારણની અંદર સેવા આપણે કરી શકીએ, એટલે મેં કાર્યક્રમો પણ સેવાકીય પણ ખૂબ કર્યા. વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય, સંસ્થાઓની અંદર અમે પણ અહીં અમારી સમાજની પ્રાઇમરીથી કરીને કોલેજ સુધીની સંસ્થા ચલાવીએ છીએ. ગૌશાળા પણ, ગૌશાળામાં પણ કામ કરીએ છીએ, ગૌશાળા પણ ચલાવીએ છીએ. આવી પ્રવૃત્તિઓ, ગરીબ બાળકોને ભોજન આપવાનું, કોરોનામાં પણ અમે એક મહિનો સુધી રસોડું ચલાવ્યું હતું. આવી રીતે મોટા કાર્યક્રમો પણ મેં નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે એ દિયોદરની અંદર આવ્યા હતા ત્યારે એક હજાર બાઇક રેલી હોય. રાષ્ટ્રીય અધ્યક્ષ મારા કિસાન મોરચાના, હાલ મારી કિસાન મોરચાની જવાબદારી છે, ત્યારે પણ મેં વૃક્ષારોપણ અને BANASKANTHA ના ખેડૂતોનો સત્કાર સમારંભ અને દસ હજાર લોકોનો જમણવાર હાથેનો કાર્યક્રમ, આવા ઘણા બધા મોટા કાર્યક્રમો મેં ચૌદ હજાર વૃક્ષો એક જ દિવસે લવાણાની અંદર શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને પણ કાર્યક્રમ કરેલ. આવા કાર્યક્રમો અનેક કાર્યક્રમો થકી સેવાકીય કાર્યક્રમો, હું અંગદાન અભિયાન છે એમાં પણ મારાથી બનતે જોડાયેલો છું અને સારા કાર્યક્રમો કરતા રહીએ છીએ. એટલે રાજકીય રાજકારણમાં મેં આ રીતે જોડાઈ અને રાજકારણની અંદર મને કોઈ એવું નહોતું કે હું સરપંચ બનું કે એવું, મને એમ કે રાજકારણમાં આવી અને કંઈક ને કંઈક સેવાકીય પ્રવૃત્તિ કરીએ, લોકોને ઉપયોગ બને. અને કિસાન સંઘમાં આવ્યા પછી મને હું એમ કે ખેડૂતોનું ભલું કઈ રીતે થાય. આજે પણ હું ભારતીય જનતા પાર્ટીમાં કિસાન મોરચાનો જિલ્લાનો પ્રમુખ છું, પણ હું ખેડૂતો માટે ગમે ત્યારે ગમે એ નાની મોટી વાત હોય તો સરકાર સુધી પહોંચાડી અને કાર્ય કરું છું. આ રીતે મારી રાજકીય કારકિર્દી છે.
તો આ હતા તેજાભાઈ રાજપૂત કે જેમની રાજકીય અને એમના જીવન સંઘર્ષની અનેક વાતો વચ્ચે એમના જીવનમાં કેટલો સંઘર્ષ હતો અને ક્યારે એ કેટલા સંઘર્ષ પછી સફળ બન્યા છે.
એમના દાદા તો બહુ પ્રતિષ્ઠિત વ્યક્તિ હતા અને ખૂબ સારા હતા. ગામમાં પાંચ વખત સરપંચ રહ્યા. એના પછી તે સમયે તો પરિસ્થિતિ સારી જ હતી, પણ એના પછી જે આ તેજાભાઈ છે, આ તેજાભાઈના પિતાજીનો એક્સિડન્ટ થયો અને ખૂબ પરિસ્થિતિ વિકટ આવી ગઈ. પછી એમાં પોતે એક્સપાયર થઈ ગયા. એક્સપાયર થયા પછી આ ટીપી તેજાભાઈના હાથમાં જે વહીવટ આવ્યો અને જે કારકિર્દી આવી, ઘણી મજૂરી કરી, ગાડું હાંક્યું, લોકો પાસેથી ઉછી પાછીના વ્યવહાર કર્યા. એના પછી પ્રગતિ કરતાં કરતાં ઘણા સમય સુધી એવી રીતે રાજકારણમાં આપલે થયા, બીજે થયા, સારી રીતે જોડાતા ગરીબ પરિસ્થિતિમાંથી આજ તો સારી પ્રગતિ ઉપર આવ્યા છે. અને મને એવું લાગે છે કે આ સીટ અને આ તો કેને મળે, કોઈ ભગવાનની સાહેબી આગલા ભાવમાં કોઈ ફોન સારા કર્યા હશે તે આ મળી છે એમને.
કુદરત કોઈ વ્યક્તિના જીવનમાં સુખના દિવસો ક્યારે લખે છે એ કોઈને પણ ખબર નથી હોતી અને આવી જ કંઈક વાત છે ટીપી રાજપૂતના જીવનની પણ.
બેઠા છીએ આ જગ્યા મારા દાદા અહીં કુબાની અંદર ઝૂંપડીની અંદર રહેતા હતા અને ત્યાર પછી મારા પિતાશ્રીએ થોડા સંઘર્ષ બાદ આ મકાન બનાવેલ. આમાં મારા દાદા પિતાશ્રી અને અમે અહીંથી અમારી પણ શરૂઆત અહીં રહેતા હતા. ખૂબ પરિસ્થિતિ ખરાબ હતી ત્યારે આ મકાનમાં રહી અને અમે સંઘર્ષ કરી અને ધીરે ધીરે રાત દિવસ મહેનત કરી અને આગળ વધ્યા છીએ. ત્યારે આજે જે કંઈ છે એ નાના સંઘર્ષથી કરી અને અત્યારે અમે મહેનત કરીએ અને ખૂબ અમારા ચડાવ ઉતરાવ આવ્યા છે. ખૂબ ખરાબ સમય પણ અમે જોયા છે.
જીવનના એક સમયે દુઃખ
પ્રથમ તો મેં એક ડાલો ગાડી લાવી હતી, એ પેસેન્જર ફેરવવાની ચાલુ કરી. એના પછી એમાંથી થોડા કમાઈને અમે એક કરિયાણાની દુકાન ચાલુ કરી. એમાંથી ધીરે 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 આગળ વધતા અમે એક ગાડી પછી બીજી ગાડી લાવી. બીજી ગાડીમાંથી ગાડીઓ વધારતા પછી અમે ગાડીની વેપાર કરવાનું ચાલુ કર્યું. તો એક ગાડી લાવીને વેચવાની, બે ગાડી લાવીને વેચવાની, ધીરે ધીરે પછી અમે એક નાની ઓફિસ કરી ગાડીઓની. અને એના પછી અમે વધુ ગાડીઓ વેચવાનું ચાલુ કર્યું. ધીરે ધીરે એમ કરતાં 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 આજે પાંચ ઓફિસો અમારી ગાડીઓની છે અને અમારા પાસે બસો ગાડી સ્ટોકમાં પડી હોય છે. એના સિવાય અમે પછી બાકીના બિઝનેસો પણ ચાલુ કર્યા. પેટ્રોલ પંપ ચાલુ બનાવ્યા, ત્રણ મારા પેટ્રોલ પંપ પણ છે. એક હોસ્પિટલની અંદર પણ મારો ભાગ છે. આ રીતે અલગ અલગ ધંધાઓની અંદર અમે સંકળાયા. એક હોટલ બનાવી છે. એમ ધીરે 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 કરતાં રાત દિવસની મહેનત, ત્રણેય ભાઈઓની રાત દિવસની મહેનત કરતાં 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 ખૂબ સારી પ્રગતિ કરી. અને આજે એક દિવસ એવો હતો કે મારે પોતાને નોકરી લેવી હોય તો મને કોઈ નોકરી નથી આ નહોતું આપતું. આજે મારી પાસે બસો યુવાનોને હું રોજગારી આપું છું, એનો મને ખૂબ આનંદ છે.
લોકોને રોજગારી પૂરી પાડી રહ્યા છે.
તો આ હતી અમારી ખાસ રજૂઆત બનાસના વ્યક્તિ વિશેષ, કે જેમાં એક સાધારણ વ્યક્તિ કેટલા સંઘર્ષ પછી સફળ બને છે. તો આજ માટે આટલું જ. આવતા સપ્તાહમાં ફરી મળીશું નવી કહાની સાથે. નમસ્તે.